રીંછ અને મધમાખીઓ. એક જંગલમાં એક રીંછ રહેતું હતું. એક દિવસ એ ખોરાકની શોધમાં ભટકતું હતું. તે એક વૃક્ષની લટકતી ડાળી પાસેથી પસાર થયું. ડાળીએ એક મધપૂડો બાઝેલો હતો. ત્યાંથી પસાર થતા રીંછનું શરીર મધપૂડાને સહેજ અડકી ગયું. એથી એક મધમાખી હહેડાઈને મધપૂડામાંથી ઉડી અને રીંછને ડંખ માર્યો. રીંછને ખૂબ ગુસ્સો ચડ્યો. એને થયું, આ મધમાખીની જાત કેટલી બધી ડંખીલી છે. હું મધપૂડાને જરાક જ અડકી ગયો એમાં મને ડંખ માર્યો. પણ હવે જ એની ખબર છે. આમ કહી રીંછ પાછું ફર્યું અને આખાએ મધપૂડા ઉપર પોતાનો પંજો માર્યો. આથી મધપૂડાની બધી મધમાખીઓ ઉડી. તેઓ બધી રીંછ ઉપર એક સાથે તૂટી પડી અને એના શરીર ઉપર ચારે બાજુથી ડંખ માર્યા. રીંછ શું કરી શકે? એ તો જાય ભાગ્યું. મધમાખીઓના ડંખથી રીંછના શરીરે સોજા આવી ગયા. એને તાવ પણ આવ્યો. ચાર પાંચ દિવસ હેરાન થયા પછી સોજા અને તાવ ઉતર્યા ત્યારે નિરાંત થઈ. તેને થયું, એક મધમાખીના ડંખથી ગુસ્સે થઈ મેં આખા મધપૂડાને હેડ્યો ન હોત તો મારી આ દશા ન થાત.